ચાલુ વર્ષના જાન્યુઆરી મહિનામાં જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એક બનાવ બનેલો જેમાં સિનિયર સિટીઝન છે સવારે મંદિરે જતા હતા એ દરમિયાન ગાડીમાં બે ઇસમો આવેલા એમાંથી એક બાવા બનીને બેસેલો હતો અને એ લોકોએ મંદિરે જવાનો રસ્તો પૂછેલો ત્યારબાદ એ લોકોની સાથે વાતચીતમાં એ લોકોને એવું કહ્યું હતું કે તમારા ઉપર પ્રકોપ છે એમ કરી અને એમને વાત કરેલી એટલે એ ચર્ચા દરમિયાન એમને એવું જણાવ્યું કે તમારે પ્રકોપ દૂર કરવો હોય તો તમારા પહેરેલા દાગીના મને આપો તો હું શુદ્ધ કરી આપું એ પ્રકારે વાત કરી અને એમની પાસેથી દાગીના લીધેલા અને એ સમય દરમિયાન આ જે સિનિયર સિટીઝન હતા એ એમને ખ્યાલ નહીં રહ્યો કે એને શું થઈ ગયું છે એ સમય દરમિયાન આ જે બંને ભાવો અને જે ગાડીનો વાહ ચાલક હતો એ વાહન અને દાગીના લઈ અને જતા રહેલા હતા તપાસ દરમિયાન ગાડીના નંબર આધારે એ આરોપી છે એને શોધી કાઢવામાં આવેલો છે અને સહ આરોપી છે એ પકડવાનો બાકી છે એ પકડાયેલ આરોપી છે એના વિરુદ્ધમાં ગાઉ ગુના નોંધાયેલા છે એવું રેકોર્ડ પરથી જણાઈ આવેલું છે અત્યાર એ જે તે વખતે એક લાખ સુડતાલીસ હજાર રૂપિયાની મતદાન એમની પાસેથી દાગીના લઈ ગયેલા છે અને અગાઉ જે ગુના છે એનું રેકોર્ડ ચેક કરવાનું ચાલુ છે અમદાવાદમાં એના ગુના છે એવું હાલમાં એને જણાવ્યું છે રેકોર્ડની ખરાઈ કરવાની બાકી છે એમોમાં જે મેં જણાવ્યું એમ કે તમારી પર પ્રકોપ છે એવું પેલા જણાવે અને પછી એવું તમે એમને દાગી આપો હું એને શુદ્ધ કરી આપું એમ કરી અને એમની પાસેથી દાગી લે છે અને એ એમના કેવા જે ભોગ બનનાર છે એમનું કહેવું એમ છે કે એમને એ સમય ધ્યાન નહીં રહેલું કે એમને શું થઈ ગયું છે થોડા સમય પછી એમને ધ્યાનમાં આવેલું કે એમની પાસેથી દાગીના લઈને જતા સર એવું તો ફરિયાદીઓને શું કરતા હતા કે ફરિયાદી જોડે કઈ ઘટના બને તો ધ્યાન પણ આપવાનું એ હવે ભૂખ બનનારને ખ્યાલ નથી પણ એમનું એવું માનવું છે કે કદાચ એમને એક તે સંમોહન કરી દીધું હશે એવું એમનું ભૂખ બનનારનો ખ્યાલ છે બાકી એમને કંઈ એમને ખવડાવ્યું હોય કે એવું કંઈ ધ્યાનમાં નથી